સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો નોંધાયો છે. વહેલી સવારે વાદળો ઘેરાયા તો ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. ઘઉં, બટાકા, શાકભાજીને નુકસાનની ભીતિ છે. વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વાતાવરણમાં પલટો નોંધાયો. શાકભાજી તેમજ ચણા સહિતના પાકમાં પણ નુકસાન થવાની ભીતિ છે. તો સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો નોંધાયો છે. વહેલી સવારથી જ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા તો ધુમ્મસ ભરેલું વાતાવરણ પણ નોંધાયું. નોંધનીય છે કે અહીં ખાસ ઘઉં, બટાકા અને શાકભાજીના પાકને નુકસાનની ભીતિ. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે. ઈશાન, હાલ સાબરકાંઠામાં વાતાવરણની સ્થિતિ અંગે વિગત આપશો?
ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણ પલટો જોવા મળ્યો હતો. નોંધનીય છે કે હવામાન વિભાગની આગાહી કરી હતી અને કમોસમી વરસાદની પણ શક્યતા સેવાઈ રહી છે, ત્યારે અચાનક જ વાતાવરણમાં પલટો આવવાને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને શિયાળુ પાકની વાત કરીએ તો અત્યારે હાલ ઘઉં, ચણા, શાકભાજી સહિત જે અન્ય પાકો છે તે પાકનું વાવેતર કરવામાં આવતું હોય છે, પરંતુ જે યોગ્ય વાતાવરણ ન મળવાના કારણે, વારંવાર વાતાવરણમાં બદલાવના કારણે પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તેના કારણે અત્યારે હાલ તો ખેડૂતોના જીવ ચોટ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો માવઠાથી રાજકોટ પંથકમાં મોટા પાયે નુકસાન નોંધાઈ રહ્યું છે. ન્યારા ગામના ખેડૂતોનો પાક ધોવાઈ ગયો. ન્યારા ગામના ખેડૂતનો વીસ વીઘાના ખેતરમાં ઘઉંના પાક ઢળી પડ્યો છે. ધાણાના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન. ગઈકાલે બપોર બાદ ન્યારા ગામમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ઘઉંનો પાક તૈયાર થઈ ગયો હતો. પંદર દિવસમાં ઘઉંનો પાક લેવાનો હતો, ત્યારે આ ઊભા પાક પર માવઠાએ પાણી ફેરવી દીધું. ઊભા રહેલા ઘઉંના પાક ઢળી પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ નોંધે છે કે આ વર્ષે માવઠાના કારણે ચોમાસાના પાકમાં પણ ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો અને હવે શિયાળુ પાકમાં પણ આ માવઠું એ આફત બનીને આવ્યું છે. તો માવઠાથી રાજકોટ પંથકમાં મોટા પાયે નુકસાનના સમાચાર એક બાદ એક પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીં ઘઉંનો જે પાક લેવામાં આવ્યો હતો તેને નુકસાન થયા હોવાની વિગત છે. ઘણા એવા ખેતરો છે કે જ્યાં ઘઉંનો પાક એ ઢળી પડ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ પાક જે પંદર દિવસમાં લેવાનો હતો, ઊભો પાક કે જેના પર માવઠાએ પાણી ફેરવી દીધું.
કાલે સાહેબ એને પાંચ વાગે વરસાદ આવ્યો હતો અને આખે આખું ઘઉંનું ખેતર ઢળી પડ્યું છે.
કેટલી કેટલા વીઘામાં ઘઉં હતા?
વીસ વીઘામાં ઘઉં હતા સાહેબ,
અત્યારે શું પરિસ્થિતિ છે?
હાવ ઢળી પડ્યો છે.
હવે શું કરવાનું થાય આ ઘઉં?
હવે આને રોટાવેટર જ હાંકવાનું.
ચોક્કસથી ગામના અન્ય આગેવાન છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. તમારા ગામમાં આવા કેટલા ખેતરો હશે કે જ્યાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે?
અમારે સાહેબ અહીંયા ઓછામાં ઓછા બસો સવા બસો ખેતર સર્વે નંબર એવા છે કે જ્યાં તમામને આવી રીતે ઘઉં આડા પડી ગયા, ચણા, મગ, આપણે ધાણાનું, તલીનું ઘણા ઘણી નુકસાની.
તો નવસારીમાં પણ ભર શિયાળે વરસાદ ખાબક્યો. અહીં મરોલી પંથકમાં માવઠાનો માર, ઠંડીમાં વરસાદી ઝાપટું પડતા જનજીવન પર અસર પડી રહી છે. કમોસમી વરસાદ થતા કેરી, ચીકુ તેમજ અન્ય પાકને પણ નુકસાન થવાની ભીતિ. આ ઉપરાંત વાતાવરણમાં વરસાદ થતા રોગચાળાની પણ દહેશત છે. ઠંડીની મોસમમાં વરસાદ પડતા નવસારીથી સુરત અને સુરતથી નવસારી આવતા મુસાફરોને અગવડતા વેઠવાનો વારો આવ્યો. તો હાલ નવસારીથી આ દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યાં વરસાદી ઝાપટું પડ્યું, જેના કારણે ઘણા વિસ્તારોમાં અસર થઈ છે. મહીસાગર જિલ્લામાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો નોંધાયો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. લુણાવાડા શહેર તેમજ અન્ય તાલુકાઓમાં પણ સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. તો મહીસાગરથી આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હાલ વાદળછાયું વાતાવરણ છવાયું છે. વહેલી સવારથી આ જ પ્રકારનું વાતાવરણ છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો આ દ્રશ્યો જુઓ, રાજ્યમાંથી અલગ અલગ સ્થળો પરથી આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાબરકાંઠા કે જ્યાં વરસાદી ઝાપટું પડ્યું, રાજકોટ પંથકમાં કે જ્યાં વરસાદી ઝાપટાએ ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા છે. નવસારીમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ, અહીં પણ પાકને નુકસાન થવાની ભીતિ છે. મહીસાગરમાં પણ હાલ વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે, કારણ કે શિયાળુ પાક હાલ તૈયાર થવાના આરે છે અને ત્યારે જ આ માવઠું આવ્યું છે, જેના કારણે તેમને મોટું નુકસાન થઈ શકે છે. તો સાબરકાંઠા, રાજકોટ, નવસારીના અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે, જે ખેડૂતો માટે ખૂબ જ ચિંતાજનક છે. નવસારીમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. જો માવઠું પડે છે તો ઊભા પાકને નુકસાન થઈ શકે છે. મહીસાગરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અહીં પણ ઘણા પાકોને નુકસાન થાય તેવા પ્રકારની ભીતિ છે. રાજકોટ પંથકમાં તો ઘઉંના પાકનું જે વાવેતર જે ખેડૂતોએ કર્યું હતું તેમને નુકસાન થવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ઘણા ઊભા પાક ઢળી પડ્યા છે. સાબરકાંઠામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો હાલ ખેડૂતો ઉપર આ કમોસમી વરસાદ એ આફત બનીને આવ્યું છે. આ ચોમાસું હોય તેવા પ્રકારના દ્રશ્યો, ભર શિયાળે જે ચોમાસા જેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે ખેડૂતોને ચિંતામાં મૂકી રહ્યા છે. નોંધે છે કે બે હજાર પચીસમાં ખેડૂતોએ માવઠાના કારણે ઘણું નુકસાન વેઠ્યું છે. તેમ છતાં જતા જતા પણ આ બે હજાર પચીસ એ ખેડૂતોને રડાવી જાય તેવા પ્રકારની પરિસ્થિતિ ઊભું કરીને ગયું છે. બે હજાર છવ્વીસની શરૂઆત આ માવઠાથી થઈ છે, જે તાત પર એક વાર સમાન છે. ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે, કારણ કે પાક તૈયાર છે, ઊભો છે અને તે જ પરિસ્થિતિમાં જ્યારે જો માવઠું પડે તો તેમને ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. ખાસ કરીને ઘઉંનો પાક કે જે હવે ઊભો છે, જેને પંદર દિવસની અંદર જ ખેડૂતો એ લણવાના હતા અને તે સમયે જ હાલ આ માવઠાના કારણે ઘણા ખેડૂતોના પાક ઢળી પણ પડ્યા છે. નવસારીમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. આ ઉપરાંત ખાસ કરીને જે ફળો જે બાગાયતી ખેતી કરે છે એ ખેડૂતો પણ ચિંતામાં છે, કારણ કે કેરી આ વખતે કેરીના મોર પણ ઓછા હતા અને તે મોર આવે પહેલા જ આ માવઠાના કારણે તેમને નુકસાન થઈ શકે છે. ચીકુના પાકને ઘણા નુકસાનની ભીતિ છે, કારણ કે જે વાતાવરણ સર્જાયું છે તે ખેડૂતોના પાકને નુકસાન કરી રહ્યું છે અને સાથે સાથે આ વાતાવરણના કારણે રોગચાળો પણ ફેલાઈ શકે છે. તો જૂનાગઢમાં કૃષિ સહાય પેકેજમાં કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. મૃતક ખેડૂતના નામે સહાયના ફોર્મ ભરી લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યા હોવાની વિગત. ભેંસાણના ખજૂરી હડમતિયામાં કૌભાંડ થયું હતું, જ્યાં વીસી જયેશ ખંખાળિયાએ નવ પોઈન્ટ ઓગણપચાસ લાખ હડપવાનો પ્રયાસ કર્યો કર્યો અને આરોપીએ મૃતક ખેડૂતના નામે ખોટા ફોર્મ ભરી દીધા. મૃત્યુ પામેલા લોકોના નામે ખોટા અંગૂઠા અને સહીઓ કરી અસલી ખાતેદારોના બદલે પોતાના પરિવારના આધાર કાર્ડ નંબરનો પણ ઉપયોગ કર્યો. કુલ ત્રીસ અરજીઓમાં ગંભીર વિસંગતતાઓ અને ડબલ નોંધણી મળી આવી. ગ્રામ સેવક કેયુર કુમાર કથિરિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી. તપાસ સમિતિના અહેવાલમાં વીસીના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ભેસાણ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો આ ખૂબ જ મોટા સમાચાર જૂનાગઢથી. વધુ વિગત વિગત સાથે મારી સાથે સંવાદદાતા અમાર જોડાઈ ગયા છે. અમાર, જે આ મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે, વિગતે માહિતી આપશો?
પ્રીતિ, ચોક્કસ કે જે રીતે ચોમાસા અને જે કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયું હતું, જેના કારણે સરકારે એક જે મોટું પેકેજ જાહેર કર્યું હતું અને તેમાં જ ફોર્મ ભરવાની જે પ્રક્રિયા શરૂ હતી, ત્યારે ભેસાણના જે ખજૂરી હડમતિયા ગામ છે ત્યાં વીસીઈ દ્વારા જે ખેડૂતો, જે મૃતક ખેડૂતો છે તેમના નામે ખોટી જે એન્ટ્રીઓ કરી અને આ પૈસા સરકારને છેતરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યારે સ્થાનિક લોકોએ તે સમયે જ ત્યાંના જે મામલતદાર સહિતના જે અધિકારીઓ